Rakshabandhan એ ભાઈ અને બેનના પ્રેમની પ્રતીકનો તહેવાર છે. આ તહેવારના દિવસે દરેક બેન પોતાના ભાઈના કાંડે રક્ષા બાંધતી હોય છે. આજે આપણે જાણીશું કે કઈ પ્રકારની રાખડી તમે એમના કાંડે બાંધો જેથી કરીને એમને ફાયદો મળે. આ ઉપરાંત આ વખતે રક્ષાબંધનમાં ભદ્રા નક્ષત્ર આવેલું છે. આ દરમિયાન તમે કઈ પ્રકારના કાર્ય કરો જેથી કરીને તમને ફાયદો મળે, આ અંગે જાણો આણંદના નિષ્ણાંત જ્યોતિષ પાસેથી.
નમસ્કાર, હું ડૉક્ટર હેતલ પ્રજાપતિ. રક્ષાબંધન આવી રહી છે. રક્ષાબંધનના દિવસે કયું નક્ષત્ર છે અને કઈ રાખડી બાંધવાથી આપણને ભાઈ ભાઈ માટે વધારે સારું અને કે અને પ્રોસ્પેરિટી વધે કે એમના જીવનમાં સારામાં સારું થઈ શકે, એના વિશે હું આજે તમને કહીશ. રક્ષાબંધનના દિવસે ભદ્રા નક્ષત્ર છે. ભદ્રા નક્ષત્ર તમે જાણતા જ હશો, ભદ્રા કોણ છે? તો શનિની બહેન છે અને સૂર્ય અને એમના પત્ની છાયા છાયાની રીતે એને શનિને આપણે ગણીએ છીએ, છાયાપુત્ર કહીએ છીએ. એ છાયાપુત્રની બહેન ભદ્રા છે. ભદ્રા નક્ષત્રમાં આપણે કોઈ પણ સારા કાર્ય કરતા નથી, પણ રક્ષાબંધન એવો તહેવાર છે કે તેમાં નક્ષત્રો ઉપર આપણે જતા નથી અને ભાઈને રક્ષા માટે આપણે રાખડી બાંધતા હોઈએ છીએ. ભદ્રા જ્યારે ભદ્રા છે તો એ ટાઈમે શું કાર્ય કરીએ તો વધારે સારું રહે? તો ભદ્રા નક્ષત્રમાં જે પણ વ્યક્તિને કોર્ટકેસ થયા હોય કે કોઈને માનસિક તકલીફ હોય, એના માટે જાપ અને પૂજા કરાવડાવવામાં આવે ભદ્રાના નામોની, તો એના માટે શુભ કાર્ય રહે છે. બીજું કે આપણે ભાઈને કઈ રાખડી બાંધવાથી કે રક્ષા માટે કઈ રાખડી બાંધીએ કે જેનાથી ભાઈને વધારે સારું થાય, તો આપણે એવું માનીએ છીએ કે ક્રિસ્ટલ ક્રિસ્ટલમાં આપણા વેદોમાં પણ લખ્યું છે કે ક્રિસ્ટલની માળાનું એક જાપ કરીએ તો આપણને અગિયાર જાપનું ફળ મળે છે. ક્રિસ્ટલ પોતામાં બહુ જ પોઝિટિવ એનર્જી આપે છે અને જો એની રાખડી બાંધીએ તો ભાઈને બોડીમાં, ભાઈ જ્યારે રાખડી પહેરે છે તો એ ક્રિસ્ટલની પોઝિટિવ એનર્જી એમના બોડીમાં રહે છે અને એમને સારા સારા ફળ મળે છે. હવે જ્યારે ભાઈને રાખડી બાંધવાની છે તો ભાઈને શેની જરૂર વધારે છે? ઘણીવાર ભાઈની પાસે પ્રોસ્પેરિટી બહુ હોય પણ હેલ્થના કન્સર્ન હોય છે, તો આપણે ભાઈને રુદ્રાક્ષ અને વ્હાઇટ ક્વાર્ટ્સની રાખડી બાંધીએ તો ભાઈના માટે હેલ્થ માટે ઘણું સારું રહે છે. જેવી રીતે આપણે જોઈ શકીશું કે આવી રાખડી. બીજું કે ઘણીવાર આપણો ભાઈ નાનો હોય, એજ્યુકેશનમાં હોય અને એજ્યુકેશનમાં એને જોઈએ એટલા સારા માર્ક્સ ના આવતા હોય કે એને સ્ટડી રિગાર્ડિંગ કે એને જોબ લેવા રિગાર્ડિંગ પણ તકલીફ હોય, તો આપણે શું કરીશું? તો આપણે ક્રિસ્ટલમાં એમેથિસ અને પિંક ક્વાર્ટ્સની રાખડી ભાઈને હાથમાં બાંધવાથી ભાઈને સારામાં સારા રિઝલ્ટ મળી શકે છે. પણ જ્યારે બધું જ સારું છે અને ભાઈને રાખડી બાંધવી છે તો શું કરીએ? તો સેવન ચક્ર રાખડી, જેની અંદર યોગના સાત ચક્રોના બેલેન્સ થાય, એ રાખડી બાંધવાથી ભાઈને સારામાં સારું ફળ મળે છે. અસ્તુ.